નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના સુભાષનગર કંસારા નદી સુધારણા પ્રોજેક્ટના સર્વિસ રોડના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. મહાનગરપાલિકાના યોજના વિભાગ અને દબાણ હટાવ સેલ દ્વારા કંસારા નદી સુધારણા પ્રોજેક્ટ અંતર્ગત સુભાષનગર વિસ્તારમાં કંસારા નદીના સર્વિસ રોડમાં થયેલા દબાણો હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ગુરુવારે આ વિસ્તારમાં ચાર ઝૂંપડા, અગિયાર દિવાલ સહિતના દબાણો તોડી પાડવામાં આવ્યા બાદ આજે પણ સર્વિસ રોડના કામમાં નડતરરૂપ દબાણો તોડી પાડવામાં આવ્યા હતા. તંત્ર દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવતા અમુક દબાણકર્તાઓએ તેમના દબાણો સ્વૈચ્છિક રીતે દૂર કર્યા હતા.